ખેડા જિલ્લાના અસંખ્ય શિવાલયો સવારથી જ બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ખેડા જિલ્લાના અસંખ્ય શિવાલયો સવારથી જ બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા. અતિ પૌરાણિક એવા ગળતેશ્વર મહાદેવ મંદિર, ડાકોરના અતિ પૌરાણિક ડંકનાથ મહાદેવ, બેલેશ્વર મહાદેવ, રડોના મહાદેવ, નડિયાદ માઈ મંદિરમાં બનાવેલ શિવ પ્રતિમા, નડિયાદના ભૂતનાથ મહાદેવ તેમજ નડિયાદથી 12 કિલોમીટર દૂર પ્રાચીન શંકરાચાર્ય મંદિર તેમજ ઉત્તર સંડાગામાં આવેલું શ્રી પારેશ્વર મહાદેવ તેમજ નાગનાથ મહાદેવ મંદિરે સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા. માતર કપડવંજના કુબેરજી મહાદેવ, ઉત્કંઠેશ્વર મહાદેવમાં આવેલા મંદિરોમાં હોમાત્મક લઘુ રુદ્ર યજ્ઞનું આયોજન તેમજ મહાપૂજા કરાઈ. ભાવિક ભક્તોની બેલીપત્ર, દૂધ તેમજ જલાભિષેક કરવા લાંબી લાઈનો લાગી. ભાવિક ભક્તો ભાંગની શિવજીને પ્રિય પ્રસાદી ગ્રહણ કરી તૃપ્ત થયા. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.